જી જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં તો છો? તો ફરી વાર mitachauhan Vlog YouTube ચેનલની અંદર આપ સૌનું હાર્દિક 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 સ્વાગત છે. તો હું પહોંચી ગઈ છું વાડીએ, ઝરમટ વરસાદ ચાલુ છે અને આજે તો અમારા મોરલાવાળા ભાણીબા આવ્યા છે એટલે બહુ મજા આવશે. હાલો તો તમને પણ મળાવું મારા મોરલાવાળા ભાણીબાને. મારા વાડીમાં સિંગ કવડી મોટી થઈ ગઈ છે અને મારા ભાણીબા દેખાતા હોય તમને જરા તે. હાલો જાવ એને આગળ.
આવ્યા આવ્યા કેતો.
તે હો તે હો જો આવ્યા અમારા ભાણીબા. તે હો કરતો બોલાય તા.
મોજમાં હોય તો બોલે, નકર ન બોલે.
તે હો કે તો
વૈદો પીકોક કેમ બોલે? હમ મોમો કેમ બોલાય?
તું શું કરે વૈદુ?
ખડવીણે છે કા? આ તારી છે લે જો. અરે વાહ,
હે છે, ઈ તારી છે.
બીજું
ઓય
ઓલી બોલ.
હાલે.
હું તૈણે લાવું છું એટલે.
તન ના ઠેઠથી.
હા, તૈણે હારા રે. જો વરસાદ આવ્યો, લઈને વઈ જા વરસાદ. અરે વાહ મમમ. હમ કોણ લાવ્યું? કોણ લાવ્યું?
હું ખાઉં છું કિટકેટ. તો એક કિટકેટ તોડેમાં વૈદુ કેટલી ખુશ થઈ ગઈ છું. વૈદુ લે, એક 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 લે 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 ભલી ગઈ. મમ્મમ જો મને ખાવા નથી દેતી, કેવી છે? ખાઈ જા ખાઈ જા આમ દે. જો કેમ ખાય છે? જો ખિસકો લાઈન જેમ ખાય કે નહીં? હમ મજા આવી મજા આવી મજા આવી. દે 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 લે આ હાથમાં લે દે દેતી ને જો દે ને લઈ લઈ દે જેને ગુલ્યા. હું આ લઈ જાઉં તો આ મારું મારું દે.
ટોળી કેમ બોલે? ટીપ ટીટોળી દોવા ખાય.
બોલાય તો રાખી મને.
ટીક.
આ બે
આ કા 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 તાર ફોન નહીં તારો, હાથ નહીં તારો. ટીક ટીક. બેન સા કરવા બેઠા, એ બેઠી જો. આ કા છે હાથમાં.
ઊભી રહે ઉસારી દો. હમ રોહિત રોહિત
અંતુ નાખી દેવું ને.
આ જો હું તાઈ માતાજી હુઈ દે. ઓય હુઈ જા, જો હુઈ.
તવાળો તો માગ્યો હોય છે.
હા, તમારા વૈદુને ડોળ ફરતી હુતી નથી.
એટલે આલા આલા ને હરિયાળા મારે વૈદુ
બાના હાલે તો ઊભી થઈ ગઈ છો.
એ તો આગળ ઘડીક જતી ગબુક દઈને બહાર નીકળશે બોલ.
વૈદુ હુઈ જા, હુઈ જા.
વૈદુ
હા, હું એમ છે.
આંખમાં ઊંઘ અડતી નથી અને આજ હવાર દીની અગિયાર વાગે હુઈ જાય, બાર વાગે હુઈ જાય, એ તો બે ત્રણ કલાક હુવે.
આ હુઈ ગઈ, હુઈ ગઈ જોય.
જો ડુંગર ચોખ્ખા થઈ ગયા, હવે નહીં આવે. હવે મેં
આ તમારા વૈદુને ઉદા ઘૂર જેવા ડોળા રાખમાં.
ત્યારે જ જેવા ડોળા કાઢે મારે વૈદુ. એને માસી હુરાવે છે, હવે હુઈ જાય તો.
ઉદા
mitachauahn તે જો ડાયરા માં માણા ભાગી જતા હોય તો હાલો.
આય ઉદા
એમ તારી દાદી ન હુવે. ઉજા બેટા, આપણે ભાઈ તું હુરાઈ દઉં, આગળ હાલા કરાઈ દઉં. ઉજા બેટા, લે લે ઉજા.
આય
આમ તારી તારી હું ડોળા કાઢે.
આય
ઓ મિતાના માસીનો અવાજ તો બસ લે, બંધ થઈ જાય.
ઉદા. પાણી કાળા કોકની છે, ખૂટી નહીં.
આવું ભાણેજ હોય હે.
ઉદા ઉદા.
જો એક લહર કે બારી અહીંયા દાંત કાઢે. રવા દે.
લ્યો.
પછી એમ કરવા લેપિંગ કેમ બોલે વૈદુ? બોલ તો, પીકોક કેમ બોલે? હે વૈદુ?
ખાય છે.
ખાવા ભેળવાણી છે, નગરી બોલે જ તે. પેલા નામ બોલે, પછી એનો અવાજ બોલે.
આમ બોલે.
પૂરા લે.
હું વૈદુ બે જો વાડીએ હિંચકા ખાઈ ઘરની અંદર હો પાછા. કેમ પણ મજા આવે ક્યાં ક્યાં મંદી બિશીટ દે મજા જ આવે એકલા.
એ એકેય નથી આપતી પણ.
લો
રામ રામ ને સીતારામ બધાને. તો હવે વૈદુને લઈને જાય છે એની ભાણકીને એની માસી ગામમાં ગાડીમાં બેહારવા લઈ જાય છે અને વરસાદના ઓઢાડી છે સુંદડી.
આ તો ઓઢી રાખે છે, કાઢતી નહીં થાય. જો આ તે અમારો પોપટડો પોપટડો
ભૂલતા નહીં ને.
જો પોપટડો હુઈ ગયો પાછો.
હાલો વરસાદ ચાલુ છે, વધતો જાય છે.
બામ જો તો પોપટ છે ને વિશાલે હે ને મારી માટે કંઈક ઓનલાઈન ગિફ્ટ મંગાવ્યું હતું. જો હવે લીંબુ મળી રહ્યો અને અત્યારે ભેગા ખાવા બેઠા એ તો તમને ખબર જ છે, ત્યાં સુધી એને ગળે ન ઉતરે મને ન ઉતરે.
મને તો ઉતરે હો.
એટલે છે ને આ તો આને હું હમણાં અનબોક્સ કરું છું, હું મંગાવ્યું એ જો
ચમચી ડૂબી ગઈ છે બિચારીને, કાઢો.
અને વાળ એની કેવા કપાવ્યા કે હવે મારી બા મારી બા અડધે પતી જશે, એટલે અડધા અડધો ટકો કરાવ્યો છે અને અડધા જીવશે એટલે રાખ્યું છે માથે.
એ તમે કમેન્ટ કરજો.
એ પૂરા થાય એટલે હાવ ગાંધી કટ કરાવી નાખશે.
વિશાલ
અનબોક્સ કરે કે તો લીંબુ મોળા બાય.
સેલો ટેપ એટલી મારી એમથી ખૂટતું.
ઘરે બનાવેલું લાગે કાંક.
ના ના ઉપર લેબલ છે.
બા ને દોઢસો રૂપિયા દીધા. એ હાચું ભાવ નો. આ મીરા એ ભાઈ બોક્સ પેક કરી દીધું વાડીએ તોડી.
તમારે ખાવું છે? વાઈટ કેમ લેતા હો જાઓ.
બસ હવે આ તો હું બંધ કરી દીધું. સરી મોળે મોળ્યું છે તો હાવ ન ઓલું કરી નાખાય.
સારું રેવા દે, સારું રેવા દે, કોકનું બોક્સ સારું રેવા દે બિચારાને.
કોકને દેવાનું છે.
મારે હાટું જ લીધું હે તો કોકનું હારું દેવા દે.
હું ખાવ મનું તું અનબોક્સ કર.
જો આમાં ઉંદેડો નીકળવાનો છે હમણાં.
ના ના, રક્ષાબંધન પેલા ભાઈએ ગિફ્ટ કરી લાગે છે બેન ને.
ઓ my God, sudo આવ્યો જો સુડો.
લગભગ કાંઈ નહીં હારું રહેવું.
મસ્ત હે, બે બે નો માપ છે ને.
હા.
જો તમે જોઈ શકો છો, મસ્ત નો હે ને.
વાહ.
આપણે રહ્યો હવે તો એ લીધો તો એન વાઈફ માટે,
લ્યો.
પણ હવે મારે રહ્યો, મારા માપનો છે ને એટલે.
એમ વીકમાં ને નહીં સારું રહે, એના કરતા રવા દે ને, પેર ત્યાં લગી રહે.
લ્યો.